અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં રોજ 2-5 ખૂન છે, કોઈકની દીકરી ઉપાડી ગયા, કોઈકની દીકરી ઉપર બળાત્કાર થયો, લાશો લઈને 3-3 દાડા બેસી રહો ત્યારે એફઆઈઆર નોંધાય, 302ની ફરિયાદ નોંધાય. ઇન્દ્રનીલભાઈએ અને અગાઉના વક્તાઓએ કહ્યું કે આ છેલ્લી ચૂંટણી છે. જો આ ચૂંટણીમાં જે આપણે પરિવર્તન કરવા માંગીએ છીએ અને સમગ્ર દેશની પ્રજાએ મન બનાવી લીધું છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોને સાથ અને સમર્થન મળી રહ્યો છે, ત્યારે આ દેશના પ્રશ્નો ઉપર આ ચૂંટણી લડાતી નથી. આ દેશના મુદ્દાઓ ઉપર દેશના પ્રધાનમંત્રી ચૂંટણી લડતા નથી. આખા ગુજરાતમાં અમે ફરીએ છીએ, ગાડીમાં બેસતા હોઈએ ત્યારે 2-4 યુવાનો અને વડીલો આવીને કહે કે જગદીશભાઈ, રાજકારણમાં ભારતીય જનતા પાર્ટી જે જુઠ્ઠું બોલે છે, અમે અમારી જિંદગીમાં આવા જુઠ્ઠા માણસો નથી જોયા, એના જવાબ આપો. પણ ઇન્દ્રનીલભાઈએ કહ્યું તેમ કોંગ્રેસ એ ભાષા નહીં વાપરી શકે, કોંગ્રેસ એ ભાષા નહીં બોલી શકે. મારે તો અહીં તો રાજકોટના મતદારોને વિનંતી છે, સામાજિક આગેવાનો બેઠા છે એને વિનંતી કરું છું કે જે સમાજો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, વર્તમાન પત્રો, પેપરો અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં રોજ 2-5 ખૂન છે, કોઈકની દીકરી ઉપાડી ગયા, કોઈકની દીકરી ઉપર બળાત્કાર થયો, લાશો લઈને 3-3 દાડા બેસી રહો ત્યારે એફઆઈઆર નોંધાય, 302ની ફરિયાદ નોંધાય, એક પણ ઉમેદવાર પકડાય નહીં. આવી પરિસ્થિતિમાં આપણે કંઈ વિચારવું છે કે નથી વિચારવું? તમારી પાસે લોકો આવીને કહેશે અમે ભાજપમાં છીએ, સામાજિક આગેવાનો કહીએ છીએ, અમે સમાજના આગેવાન કહીએ એમ તમે ભાજપને મત આપો, પણ પૂછો એમને કે તમે રૂપિયાવાળા થઈ ગયા, તમે દબંગો બની ગયા, તમે કરોડોના સામી બની ગયા, પણ તમે જે સમાજમાં છો એ સમાજને ગુલામ બનાવી દીધો. એ ગુલામ બનાવવાની પ્રક્રિયાને સમાજો સ્વીકારે નહીં એવી વિનંતી કરવા માટે આવ્યો છું. દિવસે દિવસે અત્યાચાર વધી રહ્યો છે, કોઈ સાંભળનાર નથી. અત્યાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે. અત્યાચાર અને જોર જુલમ કરવા વાળા ભારતીય જનતા પાર્ટીના લોકો છે. ડરનો માહોલ એવો છે મુકુલજી કે કોંગ્રેસની મિટિંગમાં આવવામાં પણ બીક બતાવે છે. ખબરદાર જો કોંગ્રેસની મિટિંગમાં ગયા તો. કોંગ્રેસને જગ્યા આપે અને ધમકી આપે છે, ઓફિસ ના આપશો, જાહેર સભા કરવાની જગ્યા ના આપશો. આ આખા દેશમાં ભાજપ કરી રહ્યું છે. અને ખાસ કરીને રાજકોટની પવિત્ર ભૂમિને નમન કરું છું. ક્ષત્રિય સમાજ એના ઉપર આવી પડેલી બે શબ્દોથી જે આખો ઇતિહાસ ખતમ કરવાની જે કોશિશ કરતા હતા, એનો જવાબ આખા દેશમાં ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીને આપી રહ્યો છે. આ પહેલું આંદોલન આજે એવું હશે કે જે આંદોલન દબાયું નથી, નક્કી કરેલી વાત ઉપર આજે પણ એ આંદોલન અકબંધ છે અને 7મી તારીખના ફેસલામાં પણ તાકાતથી એનું કામ કરશે એવું ચોરે ચૌટેને આખા દેશમાં દેખાય છે. તમને સૌને વિનંતી કરીએ છીએ, મતદારો વધારે છે, આપણા મતોની સંખ્યા આપણી બધી વધારે છે, પણ ઉનાળાનો સમય છે, ગરમીનો સમય છે, કાળજી રાખી અને જે મહેલામાં રહેતા હોય, જે ફળિયામાં રહેતા હોય, વિસ્તારમાં રહેતા હોય, આપણા સૌની ફરજ છે 100% 7મી તારીખે પરેશભાઈના પંજાના બટન ઉપર મત આપીને એમને વિજય કરીએ, એ જ વિનંતી સાથે thank you very much.
હવે રાજકોટ લોકસભાના આપણા ઉમેદવાર કે જેણે રાજકોટમાં એનું નામ પડતા સામાવાળાના હાજા ગગડી ગયા છે અને જેને લેવા માટે આપણે બધા બધા તાલુકાઓમાંથી અને રાજકોટ શહેરમાંથી આપણે પોતે એને લેવા ગયા છીએ કે તમે પધારો અને રાજકોટમાં એક આવી પડેલા તમારા ગામના જે કે ખાલી ખાલી જગ્યાને પાછા લઈ જાઓ એના માટે વિનંતી કરવા ગયા હતા. ત્યારે આપણી સાથે સંમતિ દર્શાવીને આવેલા આપણા ઉમેદવાર શ્રી પરેશભાઈને વિનંતી કે પોતાનું ઉદ્બોધન આપે. પરેશભાઈ ધાનાણી.
બરાબર નથી જરૂર, સ્ક્રીન મૂકેલી. ખૂબ ખૂબ આભાર. આજે રાજકોટના હૃદયસમા આ ઢેબર ચોકમાં સંવિધાન બચાવો સંમેલનની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય મહાસચિવ, કોંગ્રેસ પક્ષના ખૂબ વરિષ્ઠ નેતા અને ગુજરાત સંગઠનના પ્રભારી આદરણીય વાસનિક સાહેબ, ગુજરાત કોંગ્રેસના સન્માનની પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈ, એવા જ ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ આદરણીય મુરબ્બી જગદીશભાઈ ઠાકોર સાહેબ, એવા જ આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી રાજકોટ સંસદીય મત વિસ્તારના પ્રભારી આદરણીય ભીખુદાદા, ભૂપેન્દ્રસિંહ, મનુભાઈ, એવા જ અમારા સન્માનની સાથી માનની ઇનુભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની અતુલભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની શૈલેષભાઈ, આમ આદમી પાર્ટીના શહેર અને જિલ્લાના પ્રમુખ માનની દિનેશભાઈ જોશી, માનની તેજસભાઈ ગાજીપરા, આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રના સંકલન સચિવ માનની અજીતભાઈ લોખીલ, એવા જ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની કિશોરભાઈ ચીખલિયા, માનની સંજયભાઈ આજુડિયા, માનની પીરઝાદા સાહેબ, માનની ભોળાભાઈ ગોહિલ, માનની ગાયત્રીબા, આદરણીય ડૉક્ટર હેમાંગભાઈ સાહેબ, માનની જસવંતસિંહ ભટ્ટી સાહેબ, એવા જ હાકમ જેવા આગેવાનો માનની ડીપી મકવાણા, માનની મહેશભાઈ રાજપૂત, ગોપાલભાઈ અનડકટ, દિલીપસિંહ વાઘેલા, માનની હિતેશભાઈ ઓરા, મનસુખભાઈ કાલરિયા, સુરેશભાઈ બથવાર, માનની વસરામભાઈ સાગઠિયા, શિવલાલ બારસિયા, રાહુલભાઈ ભુવા, પ્રગતિબેન, નિદિતભાઈ બારોટ, પ્રદીપભાઈ ત્રિવેદી, નરેન્દ્રભાઈ સોલંકી, ભાનુબેન સોરાણી, દીપ્તિબેન સોલંકી સહિત મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સૌ મારા મુરબ્બીઓ, વડીલો, સ્નેહીઓ, સજ્જનો અને સાથીઓ, રાજકોટ સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે મંચ ઉપર ઉપસ્થિત સૌ મારા પરિવારના મોભીઓ, શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, ચૂંટાયેલા સૌ પદાધિકારીઓ, સંગઠન, સેલ, મોરચા ડિપાર્ટમેન્ટના સૌ ચેરમેનશ્રીઓ અને સમગ્ર સંસદીય મત વિસ્તારમાંથી પધારેલા કોંગ્રેસના પરિવારજનો, આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું.